મેડલ ડિસ્ટ્રીબ્યુટ કરવાના હતા, જેમાં શાળાના ડાયરેક્ટર મિત્તલબેન શાહ, આશીષભાઈ શાહ અને શાળાના જે ચેરમેન છે અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. સાથે સાથે આજના જે અમારા ગેસ્ટ છે ડૉક્ટર જતીન કુમાર સોની, તેઓ ઉપસ્થિત રહ્યા. તેમણે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું.
કેટલા બાળકોને મેડલ કરવામાં આવ્યા છે અને કેટલા બાળકોમાં ભાગ લીધો હતો?
બસ બસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓને આજે સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે. વિદ્યાર્થીઓ લગભગ પચીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાંથી પછી ડિવિઝન વાઇઝ રમાડ્યા અને ક્લાસ વાઇઝ કરીને આટલા વિદ્યાર્થીઓને આજે મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની કરવામાં આવી છે.
ખાસ કરીને કઈ કઈ રમતોનો એનો પ્રભાવ હોય રમતોમાં?
એક તો એમાં ફન ગેમ પણ હોય છે અને સાથે સાથે જે આપણા બીજી બીજી ઇવેન્ટ્સ છે એ અલગ અલગ, જેવી રીતે કે અમે સેક રેસ રાખીએ છીએ, seventy five meter, hundred meter, fifty meter race છે, પછી લેમન એન્ડ સ્પૂન છે, હર્ડલ રેસ છે, એવી રીતે અલગ અલગ સ્લો સાયકલિંગ છે.
કેટલા બાળકોનું ગોલ્ડ ગોલ્ડ મેડલ મળ્યું આજની તારીખમાં, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડમાં?
હવે આ
કયા સ્ટેન્ડર્ડના હતા એ?
એંસી, લગભગ એંસી વિદ્યાર્થીઓ, અને એ પણ એકથી નવ ધોરણ બધા જ વિદ્યાર્થીઓને, કારણ કે ક્લાસ વાઇઝ કરવામાં આવ્યું ને એટલે એકથી નવ, નવ અને અગિયાર, એંસી જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળ્યો છે. અને શાળાની બહાર પણ પાર્ટિસિપેટ કર્યું છે વિદ્યાર્થીઓએ, એમને પણ આજે સન્માનિત સન્માનિત કરવાના છે અમે.
આ સ્પોર્ટ્સ ડેને મેડમ દર વર્ષે તમે આયોજન કરો છો?
હા જી, દર વર્ષે સ્પોર્ટ્સ વીક, લગભગ વીક કહીએ છીએ પણ લગભગ ચાલે છે તો પંદરથી વીસ દિવસ. એમાં દરેક વિદ્યાર્થી, જેટલા બી ક્લાસમાં વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી આમાં ભાગ લે અને એમાંથી પછી વિનર સિલેક્ટ કરવામાં આવે.
એમાં દસમા અને બારમા ધોરણના સ્ટુડન્ટને આપણે પાર્ટિસિપેટ નથી કરાવતા?
દસમા અને બારમાનું જ્યારે જ્યાં સુધી અમારું આ સ્પોર્ટ્સ હોય ત્યાં સુધી એ લોકોની એક્ઝામ આવી ચૂકી હોય છે. બાકી વર્ષ દરમિયાન તો અમે નેશનલ સ્પોર્ટ્સ ડેને બધું રાખીએ છીએ, એમાં તો આ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા જ હોય છે. જેવી રીતે વોલીબોલ છે, બાસ્કેટબોલ છે, કેરમ છે, ચેસ છે, એ બધામાં તો એ બધા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે.
Okay, thank you madam.
Vice Chancellor, Swarnim Gujarat Sports University. આજે અંબે વિદ્યાલયના ઇંગ્લિશ મીડિયમ જે કોર્સેસ ચાલે છે એની અંદર આજે સ્પોર્ટ્સ ડે છે. બાળકોને રમત પ્રત્યે જાગૃત રાખવા અને રમતના માધ્યમથી એમનો સર્વાંગીણ વિકાસ કરવો એ સ્કૂલના પ્રયત્નોને હું બિરદાવું છું. અને ટીચર્સ, બાળકો અને આખી ટીમ અંબે વિદ્યાલય એ સ્પોર્ટ્સ એન્થુઝિયાસ્ટિક છે અને સ્પોર્ટ્સ માટે ઘણું બધું કરી રહી છે. બાળકોને એન્કરેજમેન્ટ મળવું એ બહુ જરૂરી છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ, physical fitness is one's richest possession, it can not purchase from market. એટલે જો બાળકોને યોગ્ય વાતાવરણ ન મળે તો એમનો સર્વાંગીણ વિકાસ થતો નથી. એટલે અંબે વિદ્યાલયના પ્રયત્નોનું બિરદાવું છું અને આશા રાખું છું કે રમતગમત ક્ષેત્રે અને શારીરિક ક્ષમતાના ક્ષેત્રે તમામ ફેકલ્ટી મળી અને યોગ્ય કામ કરશે એવો વિશ્વાસ. Thank you very much.
બાળકોને શું મેસેજ આપશો?
બાળકોને મેસેજ એ છે કે જો એ વ્યાયામ કરતા રહેશે તો હોસ્પિટલથી દૂર રહેશે. બાળકો ફિટ અને હેલ્ધી હશે તો આપણું ભાવિ જે યુથ છે એ એમ્પાવર થશે. એટલે પ્રત્યેક બાળકોએ ઓછામાં ઓછો અડધો કલાક પ્રત્યેક દિવસ વ્યાયામ કરવો જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ અને એમના જીવનમાં એક રમત હોવી જ જોઈએ, જેથી એમનો સર્વાંગી વિકાસ શક્ય બને. Thank you very much.